ભણસાલી હોસ્પિટલની અંદર વર્ગ 4ના કર્મચારી વયની નિવૃત્તિનું આયોજન કરવામાં આવેલ. વયનિવૃત્તિ વર્ગ 4ના કર્મચારી શ્રીમાળી જયંતિભાઈ ખાનાભાઈ રહે ડીસા વેલુનગર. તેઓ ભણસાલી હોસ્પિટલની અંદર 33 વર્ષ ફરજ બજાવેલ. તેમની કામગીરી સારી જોઈ ભણસાલી ટ્રસ્ટ દ્વારા અને ડૉક્ટર સોની સાહેબના વરદ હસ્તે નિવૃત્તિ આપવામાં આવી તથા સમાજના તમામ બંધુઓ અને ગુજરાત ગુરુ બ્રહ્મ સમાજ બનાસકાંઠાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચોરાસિયા અને સનાતન ધર્મના તમામ ભક્તો હાજર રહી અને ભજન, સત્સંગ, કીર્તન સાથે તેમની વિદાય કરેલ. શ્રીમાળી જયંતિભાઈ ખાનાભાઈ રહે વેલુનગર, નરેન્દ્ર મોદી વિચાર મંચના રહેલ ઉપપ્રમુખ શ્રીમાળી મહેન્દ્રભાઈ દાનાભાઈ હાજર રહેલ.
સમાજ બંધુઓ, ભગીનીઓ અને પ્યારા બાળકો, આજે આ પ્રસંગમાં મને બોલાવીને મારું ખૂબ સન્માન કર્યું છે. મને ખૂબ ગર્વની લાગણી અનુભવાઈ છે. અમે એટલે જે છે એના કરતાં કદાચ મારા માટે તો ખૂબ વધારે વધારે શબ્દો અને બહુ મોટા મોટા શું કે ઉપમાઓ આપવામાં આવી છે, એવું કશું જ નથી. હું પણ એક સામાન્ય માણસ જ છું, પણ જે સંસ્થા વતીને જે લોકો થકી જે કામ થઈ રહ્યું છે, ઘણીવાર એવું થાય કે ડૉક્ટર સારવાર કરે, દર્દી સારું થાય એટલે એમ કે ડૉક્ટર થકી સારા થયા, પણ ખરેખર ડૉક્ટર તો માત્ર એક નિમિત્ત હોય છે. એને સારા કરવામાં આખી ટીમનો ફાળો હોય છે. અને એવી અમારી ટીમમાં જયંતિભાઈ, મોહનભાઈ, પ્રવીણભાઈ અને બીજા ઘણા બધા સભ્યો છે કે એ લોકોએ જો મહેનત ન કરી હોત તો અમારા દર્દીઓ સાજા ન થયા હોત, બરાબર? એટલે અમને તો માત્ર ખાલી પેલા એટલે ઉપર એમ કે આગળ ઊભા રાખી દેવામાં આવે, પણ ખરા જે સિપાહીઓ છે અમારા તો આ લોકો જ છે. સંસ્થાનું જે કંઈ સારું નામ થયું હોય, સંસ્થાની જે કંઈ સારી સુવાસ બીજે બધે ફેલાઈ હોય, એના પાયાના મૂળમાં આવા કાર્યકરો જ છે કે જે લોકોએ પોતે કોઈ પણ પ્રકારની અપેક્ષાઓ રાખ્યા વગર સતત જે લોકો આવ્યા છે એમને પોતાના સ્વજનો ગણીને અહીંયા સેવા આપી છે. અને એવા જ એક એવા ખૂબ જ સેવાભાવી જયંતિભાઈ એ વય નિવૃત્તિ અમારી સંસ્થામાંથી લઈ રહ્યા છે. નેચરલી કોઈ પણ વ્યક્તિ જ્યારે ક્યાંયથી પણ જાય ત્યારે એની ખોટ તો રહેતી જ હોય છે. હા, અમે પણ એ ખોટ અનુભવવાના છીએ, પણ જ્યારે જયંતિભાઈ જેવા વ્યક્તિ જાય, કારણ કે એમના એ માત્ર અહીંયા કર્મચારી જ હતા એવું નથી, પણ એ નાની નાની વસ્તુઓમાં આગેવાની લેતા. જ્યારે પણ એમને પોતાને લાગ્યું હોય, એમને પોતાને જે વસ્તુ સારી લાગી હશે દરેક માટે એમણે આગેવાની લીધી છે. એ વખતે એમણે પાછું વળી નથી જોયું કે લોકો મારા માટે શું વિચારશે. કદાચ આપણને એ ન યોગ્ય લાગી હોય, બની શકે, પણ એમને યોગ્ય લાગી એટલે એમણે એ આગેવાની લીધી છે અને એના લીધે જ એ ઘણું બધું સારું કામ કરી શક્યા છે. અમારે ત્યાં જ્યારે પણ હા, બ્લડ ડોનેશન કેમ્પ કરવો હોય, સંસ્થાના બીજા કર્મચારીઓને એના માટે મોટિવેટ કરવા હોય તો એમણે આગેવાની લીધી છે. અને એનું સૌથી મોટું ઉદાહરણ તો એમણે એમના પોતાના પિતાજીના અવસાન વખતે ખૂબ પૂરું પાડ્યું છે. મને યાદ છે કે લગભગ છેલ્લા એમને જ્યારે ખ્યાલ આવ્યો ને કે દેહદાન કરી શકાય, ચક્ષુદાન કરી શકાય, અમારે ત્યાં બીજા બધા આવતા હોય એટલે એનું એક ફોર્મ ભરવાનું હોય, હા, કે દરેક વ્યક્તિ પોતાનું
તક આપી તેમાં મારો પોતાનો સ્વાર્થ અને પરમાર્થ બંને સમાયેલા છે. હું 31/5/24ના દિવસે નિવૃત્ત થયો. તે સમયના વચલા ગાળામાં મારી નોકરી 36 વર્ષને 5 માસ પૂર્ણ કરી મને આ સંસ્થાનો અને મહેશ કાકાનો અને શ્રીમાન ડૉક્ટર સાહેબ, ડૉક્ટર જગદીશભાઈ સાહેબનો જે સાથ, સહકાર, પ્રેમ, હૂંફ મળે, મારી નાની મોટી ભૂલોને દરગુજર કરે. મને સાહેબશ્રી પાસેથી જીવનમાં ઘણું બધું જાણવા મળ્યો, જોવા મળ્યો, શીખવા મળ્યો અને હર હંમેશ મારા દુઃખના ભાગીદાર બન્યા. જ્યારે મારા પિતાના અવસાન થયો ત્યારે સાહેબ શ્રી અમૂલ્ય અને કિંમતી સમય ફાળવી ચક્ષુદાન અને દેહદાન માટે મારી પડખે પડખે રહી મારા પિતાના મૃત્યુને સાર્થક કર્યું તે બદલ હું અને પારોવર મારું પરિવાર સાહેબશ્રીને જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે.